અને આજે તો જીસીને તાવ આવ્યો છે, જુઓ. શું કહો? હે, આજ તો જીસીને બે બાટલા ચડાવી દીધા. સ્ટાર્ટ.
ના.
સ્ટાર્ટ.
ના.
સ્ટાર્ટ. જીસીને જો છે ને તાવ આવ્યો છે ને, તે બોલી નહીં એટલે જાઓ. લે કર વ્લોગ સ્ટાર્ટ. તો ગાઈસ, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. લે બોલજે, બોલ બોલ. ચાલ, દવાખાને જવું હે? શું થાય? માથું ચડ્યું? હમ? ઓલી બોલ લેતા જાવ. તો પછી આપણે એને ચા પીવા માટે આવી ગયા હતા. ચા પી લીધો હે. જીસી બેઠી જો, શરદી થઈ ગઈ ને તાવ આવ્યો હોય ને માથું ચડ્યું હે ને બધું ભેળું. જો, જવું ને દવાખાને? હમ, જઈએ જઈએ હો, જઈએ દવાખાને. તો ચાલો, મેળા આવે તો કડે કરીને પછી જઈએ દવાખાને. તો પછી આપણે જો ઢાબા ઉપર આવી ગયા હતા અને વ્લોગ ફાઇનલી અપલોડ થઈ ગયો છે. અને સંજોડી આ બાજુ પતંગ ચગાવી રહી, જુઓ.
આંસુ પડી જાય શું? હલતી ની પાછી.
ના જડે.
જડી જાય.
ખોલ તમારે.
નવાઈ બાપ ચડી જાય.
તો ગાઈસ, ભાઈ જો કેટલા વાગે? 3:30 થવા ને આપણે ભાઈ જમી લીધું હતું ને. અને આજે તો જીસીને તાવ આવ્યો છે, જો તે બાટલો ચડાયો છે. શું કહો? હે, તાવ આવ્યો?
વાકે કના કરે ફોન.
હું તો કોકને ફોન કર્યો છે, આ તો વિડીયો ઉતારે એમ કે.
એ તો વિડીયો છે ને.
હા, હું કોઈને ફોન કર્યો છે.
વિડીયો ચાલો વિડીયો. તો ગાઈસ, જીસીન જોયો ને તાવ આવી ગયો છે, એટલે હવે હમણાં શું કહો?
બાજુની મોસમી.
સારું છે.
જીસીને હું ચો પણ અહીંયા બેઠો હું.
દવાખાનું છે ને એ તો આ જઈને આયા છે, સારું છે.
જીસીને જો બાટલો સડાઈ દીધો છે. બાટલો સડાયો, ડૉક્ટર જો ઘરે જ આવ્યા હતા એટલે ઘરે બાટલો સડાયો, દવાખાને ગયા નહીં.
હજી તો સાધન નહીં હાલ આયા છે દવાખાનેથી, ઘડી મેળવો છે.
હે?
શું કહો,
શું પછી હેડો, પછી બાટલા સટાડી નાખે.
શું કહો, બાટલો સડી રહ્યો? હાલ એને બહુ ફની સીન થયો ગાઈસ. જો બાટલો અડધો હતો અને મૂકી દીધો, પાવ કાઢી દીધો. જો જીસીને અડધો જ બાટલો ચડાવ્યો નહીં. બહુ ફની સીન હુઆ અભી ગાઈસ.
એ હલા હલા કરી એવો બાટલો
એટલો બધો હોજો આવ્યો.
એ હાથ વાર દે ને પણ રૂપ ભલાઈ ને વાર દે, હાથ હાથ વાર દે, હવે હાથ વાર દે બસ.
સામે મેલ દો તમે, તમે મેલ દો ને.
એમ સોરી, તું મિલ દે, તું લઈ લે ને.
ઘડીક આમ રાખો, આશરે ખાય નહીં.
વાર હજુ વાર, હજુ વાર, હજુ વાર, હજુ જા દે હજુ.
આવે. હે,
હું એને રોજ આવશે.
હોવે હોજો આવી જાહે, હોજો આવી જાહે, હમણે હોજો આવી જાહે.
હે, ઘડીક નહીં તો બોલતા આવે.
કેટલો બધો હોજો આવ્યો.
હવે હલા હલા ના કરતા.
હોજો આવી તો જ ને.
એ ભગવાન, હા, હમણાં સળીએ રોતી ઓમ કરીને ઓમ કરીને.
તમે લપકુણા.
ઈ ખાલી હોય થોડીક પાછી કરીએ ને તો પાટલું સડવા માંડે.
ના, એટલે આપણે ના આવડે વાતી ઉપાધિ તારો બાટલો.
કશું સડાવું જ નહીં હવે મારે.
હવે નહીં સલાહ બોલતો.
એટલે હું સડાવી દઉં, એટલે હું સડાવી દઉં.
મારે હવે કશું સડાવું નહીં.
તો ફોન કરું કે હું આજે સડાવે કહી દઉં ને એમ.
મોજે નહીં સડાવું મેં.
હાલ કેવો ફની સીન થયો. જીસીન બાટલો હે ને અહીં ચડાયો તો તે મેં હે ને ઉતારી બહેણીથી ઉતારીને અહીં બાંધ્યો. જુઓ કેસા લગા. જીસીન જો હોજો આવી ગયો હે આટલો બધો. જો આટલો દેખાય ને તમને હોજો. જો ગાઈસ, ભાઈ એમ
એમ કે થોડો ખોજો આવ્યો, થોડો ખોજો આવ્યો, કાચી બી કે.
થોડોક જ હતો ઈ તાર મેન કાચી જોયું તાર ઈ તારે આટલું જ હતું, થોડું જ. હવે જીસીન જો હોજો આવી ગયો થોડોક વધારે.
ના થું હવે.
સોટ આવ્યો લાગે ખબર તેમ હું પડે પછી તો કૂતરો જેવો હશે.
હા.
લંગો તો માટવાસેલો તો ક્યાં જાય? મને ખબર તો ઉતારી દી ફોસે.
હું તો તને કઈ કહું, માથું ઓરાઈ ગયું. જીસીન જો અડધો બાટલો એમને પડે રાખું, ચમ ખબર હે? ઓલેથી ઉતારીને આપણે અહીં બાંધ્યો, કેમ કે બાટલો જીસીન સડતો નતો એટલા માટે. વાઘ શું હતો ખબર હે? જીસીને અહીં નહમાં ને હોજો આવી ગયો હતો એટલા માટે બાટલો સડતો નતો, એટલા માટે પછી કાઢી લીધો હોય. અને ડૉક્ટર આવશે હાજે સડાઈને પાછા જાય. હું કહો જીસી જો બેઠી, તાવ આવ્યો હોય જીસીને એટલા માટે. શું કહો, તમને કેવી રીતના તાવ આવ્યો? તમે નરવા બેઠા હતા, તાવ કે મારે આબુ હોય,
હોય ચાહે નવરો હોય.
તો તમે કે તાવ ને કે એડો, તો તાવ આવી ગયો એમ ને? ના ના, સરસ.
ખાસો આમ થોડા તડકા લાગે.
વિટામિન ડી જીસીને આવ્યો તાવ. તો પછી જો કે આપણે પાણી મૂકવાનું છે નાહવા માટે, તો ચલો ભડકો હરગાઈએ. જુઓ તમે ખાલી,
ઉડી ગયું પેટ્રોલ.
થોડુંક જ છાંટી દઉં ને પેટ્રોલ એટલે. સંજોડી જો પતંગ ચગાવેલી ઢાબા ઉપર હો, પણ આજ તો જીસીને બે બાટલા ચડાવી દીધા. બે નહીં, એક જ ચડાવ્યો. ઓલો અડધો હતો ને એ હવે ચડાવ્યો પાછો. તો ગાઈસ, જીસીના તો ને બે બાટલા ચડાવ્યો જુઓ, કેમ કે જીસીને તાવ આવ્યો છે. બે બાટલા ચડાવી દીધા મેડમજીને. પેલો ઓલો હતો એ આરે હાથે હતો અને આ વખત પેલા હાથે ચડાવ્યો. જો ઈ રે હાથે, આરે હાથે ચડાવ્યો હતો, અડધો બાટલો ચડ્યો અને પછી અહીં હોજો આવી ગયો હતો.
હારું, મને અડસો જ ના તમે.
તે જીસી કે મને દુખાય છે, બાટલો કાઢ લો. તે પછી આપણે કાઢી લીધો હતો અને ફરીથી ડૉક્ટર આવ્યા, ફરીથી આ હાથમાં ચડાવ્યો હતો. હવે કેવું આમ રાહત ફીલ થાય છે ને? મજામાં? કેવું ફીલ થાય છે? બેટર છે ને? બેટર છે ને? હા, સરસ, ગુડ. સારું છે ને હવે તો? હા, સારું છે ને? જીસી જીસી કેવું મારે બે બાટલા ચડાવી દીધા. બાટલો જો કે એક જ છે, પણ એક ઓલા હાથે અડધો ચડાય ને અડધો હાથે. જીસીને એક બાટલો ચડાવ્યો, પણ અડધો ઓલા હાથે ને અડધો હાથે. જુઓ, આ રીતના કોણ બાટલા ચડાવે છે, કોમેન્ટ કરી દેજો.
ચાર પાંચ છે.
આ તો જલ્દી પતી જવાનું. ઓલી ફેરા તો આટલું નહોતું પડતું. પૂછ, તું કાયમ ચેન્જ કરી દેતી ને આ ચેવી પડી છે એટલે. કેવું આમ કેવું ફીલ થાય છે તમને હવે આમ? કેવું ફીલ થાય છે તમને? ઓ ઈ વારું મીમ ગોઠવી દીધા આમાં. ચાલે. ઓ લખાણ ને બહુ ઘણું. જીસી જો તાવ આવી ગયો હે ને બાટલો ચડાયો હે, તો આપણે બાટલો હે ને હોય કાઢવા માટે બેઠા છીએ. અરે હોય જો, આ હોય કાઢવાની હે, આપણે કાઢવાની હે, આપણને આવડે જ છે, કેમ કે હું પહેલાં ડૉક્ટર નહોતો, પણ એને ઘરે આવી રીતના ચડાવે એટલે ક્યારેક ક્યારેક કાઢેલી, એટલે આપણે કાઢતા કોને. આને કંઈ ના હોય છે, પહેલાં ટેપ ઉખડવાની હોય, ટેપ ઉખડી અને પછી હોય હરવે હરવે ધીમે ધીમે કાઢી અને પછી પેલું રૂ પડ્યું અહીંયા મૂકી અને પછી હાથ વાળી દેવાનો. એટલું જ હોય ને? હે, મને જ ખબર છે ને.
ખબર નહીં. સમસો.
તો ભાઈ જો જીસીએ ખાવાનું બનાવી દીધું છે.
સમસો.
શેનું શાક શેનું બનાવ્યું?
સમસો બોલતો બોલતો ને સમસો તો.
મગનું બનાવ્યું શાયદ, પણ આપણને મગનું એટલું બધું ભાવતું નહીં કઠોળનું ગાઈસ. તો પછી જો આપણે ખાવા માટે આવ્યા હતા, તો આપણે ખાઈ લીધું અને જીસી ખાઈ રહી છે, ખાઈ રહી. મને તો બહુ ઊંઘ આવેલી. હા, તો આપણે હવે ખાઈ રહ્યા છીએ. ચલો થોડી વાર ચૂલે બેસીએ, તાપીએ, કેમ કે ઠંડ બહુ છે એટલા માટે. હમણાં બહુ ઠંડી પડે નહીં જશે. તો પછી જો આપણે જમીન આવી ગયો હતો અને આવી ગયા છું. આ લખેરા હી હાલ તો આરાધનાનું બેંકનું મોનજી છે. જો તમારે ખાતું ખોલાવવું હોય તો કોન્ટેક કરજો, આપણો નંબર આપેલો જ છે.
અમે તો તમારો
આમાં નહીં એટલે સ્ક્રીન પર દેખાતો હશે આપણો નંબર 9510560271. કોન્ટેક કરો, અમારો જ નંબર છે. અને જીસી જ ખાતા ખોલે. જો તમારે ખાતું ખોલાવવું હોય તો કોન્ટેક કરો ફટાફટ. તો ચાલો લખી લઈએ આની અંદર બધું. લે.
ખાતા નંબર.